લખપતના માતાના મઢ ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર રોહિત ભીલ સામે એ જ પીએચસીમાં કામ કરતા વિક્રમસિંહ ચૌહાણે આક્ષેપો કર્યા હતા કે વિના કારણે તેમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવેલ છે. આ બાબતે વિક્રમસિંહે જિલ્લા આરોગ્ય અધિકારી સહિતનાઓને રજૂઆત કરી હતી, પરંતુ વિક્રમસિંહના જણાવ્યા અનુસાર ક્યાંયથી સંતોષકારક જવાબ નથી મળ્યો. બીજી બાજુ Maa Ashapura News ટીમ દ્વારા જેમના પર આરોપ મૂકવામાં આવ્યો છે તેમાં માતાના મઢ પીએચસીના ડોક્ટર રોહિત ભીલનો સંપર્ક સાધતા તેમણે પોતાનો પક્ષ રાખ્યો હતો. તો રજૂ છે માતાના મઢ વોર્ડ બોય વિક્રમસિંહ ચૌહાણ અને માતાના મઢ પીએચસીના ડોક્ટર રોહિત ભીલના આક્ષેપ અને પ્રતિ આક્ષેપ.
મારું નામ વિક્રમસિંહ છે અને માતર મળતી આવું છું અને ડૉક્ટર મને ખોટી રીતે મને નોકરીમાંથી કાઢી નાખ્યું. વોર્ડ બોયની નોકરી કરતો હતો ને અગિયાર મહિના બાર મહિના થયા મને કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા અને મારે એક પણ રજા પાડેલ નથી. આખા રજિસ્ટર ચેક કરી શકું છું, એક પણ રજા નથી મારી. છતાં પણ મને ખોટી રીતે ધાક ધમકી કરી ડૉક્ટર ખોટી રીતે મારી નોકરીમાંથી કઢાવી નાખ્યું. અને મારા દાદીમાં ઓફ થઈ ગયા એટલે હું રજા માંગી હતી તો રજાની ના પાડી. અને પછી ટીએચઓ સાહેબ ગોડે ગયો તો કે ફોન કરો, ટીએચઓ સાહેબ તમને રજા દેશે. તો અમને ફોન કર્યો તો અમને કીધું તમારો ડૉક્ટર રજા દેશે, દે કેમ નહીં રજા? તો કે હું ફોન કરીને કહું છું તમને રજા દેશે. પછી ટીએચઓ સાહેબ ફોન કર્યો ડૉક્ટરને, ભાઈ કે રજા કેમ નથી દેતો? તો પછી ડૉક્ટરનો મને ફોન આવ્યો કે તમે મને ભલે છૂટ રજા છે તમને પાંચ દિવસની, અને તમે ફરીને આવો પાંચ દિવસ અને અરજી લખીને મને વોટ્સઅપ કરી દો. તો મેં અરજી લખીને વોટ્સઅપ કરી. પછી પાછળથી કે તમે મારા કોઈ ટીએચઓ સાહેબ ઘડી રજા રેવડાવી છે ને એટલે મન દુઃખ રાખીને ખોટી ફરિયાદ કરી અમારા કોન્ટ્રાક્ટરને, અને ભાઈ કે આમની કામગીરી સારી નથી અને જ્યારે જો ત્યારે રજામાં રહે છે. તો કામગીરી બાબતે મારે સ્ટાફ મને લખીને આપ્યું છે બધે કે મારી કામગીરી સારી છે અને જ્યારે જો ત્યારે રજામાં રહે તો આનો બધો આપ શ્રી જોઈ શકો છો. આખો રજિસ્ટર મારો બાર મહિનામાં એક પણ રજા નથી, ચાર દિવસ રજા સિવાય બીજી કોઈ રજા નથી. ડૉક્ટર રોહિત ભીલ, માતરમઢ પીએચસી. પહેલાં આની પહેલાં પણ ઘણી બધી ફરિયાદો કરેલ છે આના ઉપર. અને પહેલાં નેત્રામાં હતો તો આવી રીતે સ્ટાફને બીજાને સ્ટાફ સાથે બધા સાથે ગેરવર્તન કરતો હતો. એ નેત્રાવાળા બધા લખીને આપ્યું ત્યારે આની બદલી થઈ ગઈ હતી ભાવનગર. ભાવનગરમાં પણ આવો કર્યો ત્યારે આની બદલી થઈ ગઈ માતરમઢ. અને કાયમ માટે એવો જ કરે છે અને ત્રાસ આપે છે અને રાજકીય વગ ધરાવે છે અને રાજકીય નેતા આનો સપોર્ટ કરે છે. ગામના નોકરી માટે એટલા માટે કે તમે મારા ઉપર પ્રેશર કેમ કરાયું અને તાલુકા હેલ્થ ઓફિસર ગોડ રજા લીધી ને એટલે મન દુઃખ રાખીને પછી કાઢી નાખ્યા. મારી માંગ છે મારી મારી નોકરી પાછી મળે ને આ ડૉક્ટરની બદલી થાય, અને ડૉક્ટરની બદલી નહીં થાય તો એ પણ પછી પણ એવો જ ત્રાસ આપશે ને એવી રીતે ખોટી રીતે હેરાન પરેશાન કરશે બધાને. એટલા માટે રજૂઆત મેં બધી જગ્યા કરી છે. ડીડીઓ સાહેબને કરી છે, જિલ્લા આરોગ્ય અધિકારીને કરી છે, મામલેદાર, અને મુખ્યમંત્રી, કલેક્ટર, બધી જગ્યાએ મારી રજૂઆત છે. જવાબ બીજી જગ્યાએ કોઈ ક્યાંથી ન કાંઈ નથી આવ્યો. ડીડી સાહેબને અમને કોઈ જવાબ નથી મળ્યો. મને મને ખાલી એટલો મામલતદારને મેં અરજી કરી હતી ને તો બીજે દિવસે મને પોલીસ ધરપકડ કરી. પોલીસ ધરપકડ કરીને પછી મારો આખું નિવેદન લીધો કે તમારા ઉપર ચેપ્ટર કેસ કરવામાં આવે છે કે તમે કે આપઘાતની જો કોઈ ધમકી દીધી એટલા માટે. મેં કીધું ધમકી નથી દીધી, મને મજબૂરીમાં એવો કદમ ઉપાડવો પડે છે, કારણ કે એ લોકો કોઈ ધ્યાન નથી દે. અમારે શું કરવું? મારી ઘરની બે બી નાની નાની છોકરીઓ છે, આમનો બેંકોમાં મેં ખાતા ખોલાવી નાખ્યા અને એ લોકો કહે તમારી નોકરી તો કાંઈ નહીં કહેવાય, સા પાંચ છ હજારની નોકરી, આનામાં શું ફરક પડવાનો? હજી સમજો કે આજ દસ પંદર દિવસ થયા અને પછી મને હવે બધા પાછળ પાછળ ફેરવે છે કે તમારી નોકરી તમને મળી જશે. અને સમજો કે વીસ તારીખથી વીસ બી બી હા વીસ બી મને એમાંથી કાઢી નાખવામાં આવ્યું.
હલો.
હલો સાહેબ, જય હિન્દ.
હા, જય હિન્દ.
એ સાહેબ, હું Maa Ashapura News ચેનલમાંથી વાત કરી રહ્યો છું.
ઓકે.
અ, તમે રોહિત ભીલ ડોક્ટર બોલો છો?
હા સાહેબ.
સાહેબ, આ ડો- આપણે કાલે આપણે એક ઇન્ટરવ્યુ લીધો હતો વિક્રમસિંહનો, તો એમના તમારા ઉપર અ, અમુક આ- આક્ષેપો હતા અને તંત્ર ઉપર પણ એમણે અમુક રજૂઆતો કરી હતી, તો એ વિશે તમે સાહેબ શું કહેવા માંગો છો?
હમ હમ. એ જે વિક્રમસિંહભાઈના જે ભાઈ છે એ અમારા ત્યાં છેલ્લા અગિયાર મહિનાથી વોર્ડબોય તરીકે અગિયાર આઉટસોર્સ એજન્સી જે ડીજી નાકાણી દ્વારા ભરતી પામેલા હતા અને એ ત્યાં વોર્ડબોયનું કામ કરતા હતા.
ઓકે. ઓકે.
અને નોકરિયાત વર્ગ હોય, હવે સમાજમાં પણ જીવતા હોય એટલે વારંવાર રજાની પણ કોઈ પણ વ્યક્તિને મને પણ જરૂર પડતી હોય.
ઓકે. હમ.
તો એનો મને હું વડોદરા ટ્રેનિંગમાં હતો અગિયાર બાર અને તેર ફેબ્રુઆરી દરમિયાન.
ઓકે.
ત્યારે મને એનો ફોન આવેલો કે મને મારા ઘરમાં મરણ પ્રસંગ થઈ ગયેલું છે તો મને રજા જોઈએ છે સાહેબ એમ.
બરાબર.
એટલે મેં એને કીધું કે હું વડોદરા ટ્રેનિંગમાં છું એટલે અને સ્ટાફ આખો જે છે એ અત્યારે હડતાલમાં છે, આરોગ્ય સ્ટાફ,
બરાબર.
તો તમારે રજા જોઈતી હોય, કારણ કે કોઈ પણ ઇમરજન્સી પ્રસંગ હોય તો રજાની જરૂર પડે એ વાત સાચી છે. તો અત્યારે હું ત્યાં હાજર નથી, તો આપણે તાલુકા હેલ્થ ઓફિસર સાહેબને જરાક વાત કરી અને લેખિત રિપોર્ટ આપી અને રજામાં જાશો અને તમે તમને રજાના નિયમ પ્રમાણે જે રજા મળવા પાત્ર છે, તમારી રજા વધારે હોય તો કપાત પગાર રજા તમારી કદાચ થશે એમ.
હમ બરાબર. બરાબર.
એટલે એ પ્રમાણે વાત થઈ ગઈ અને પછી એને તાલુકામાં વાત થઈ હશે તો પછી રજામાં એ ગયેલા અને જ્યારે પાછા આવ્યા ત્યારે શું કહેવાય કપાત પગાર એની થયેલી છે અને એની આઉટસોર્સિંગ એજન્સી જે છે તો એના દ્વારા એને છૂટા કરવાનો આદેશ આવેલો.
હમ બરાબર. બરાબર. બરાબર.
તો મને જ્યારે આદેશ મળેલો ત્યારે મેં એના જે આઉટસોર્સ એજન્સીના જે માલિક છે એને મેં વાત કરેલી કે ભાઈ આ ભાઈની એકવાર ફરી તક આપો એવી મારી તમને રિક્વેસ્ટ છે.
બરાબર.
એટલે એને કીધેલું છે કે એના વિરુદ્ધમાં અમને ઇરેગ્યુલર જે અનિયમિતતા છે અને થોડીક ફરિયાદો મળેલી છે એ કારણોસર અમે એને છૂટા કરેલા છે અને એનો આદેશ અમે બીજી ઉપરી કચેરી અધિકારીઓને પણ મોકલી આપેલો છે.
બરાબર.
તેમ છતાં એ ભાઈને અમારા જે આયાબેન અમૃતાબેન છે એના દ્વારા મેં કહેવડાવેલું કે એ ભાઈ જ્યારે પણ આપણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવે તો જરાક મારી પાસે એને લઈ આવજો, તો આપણે એને સારી કામગીરી કરે છે અને એવી રીતે આપણે સર્ટિફિકેટ આપી અને એને પાછા નોકરીમાં રહેવું હોય તો રખાવી આપશું.
તો બરાબર બરાબર. તો સાહેબ હવે શું એમની શક્યતા, શું નોકરીમાં પાછો આવવાની શક્યતા ખરી?
અને તેમ છતાં
અને તમારા ઉપર જે આક્ષેપ કર્યા છે એને એના વિશે તમે શું કહો છો?
હા, એના માટે જ કે જો મેડિકલ ઓફિસર ફક્ત એને આ આઉટસોર્સ એજન્સી દ્વારા એની નિમણૂક કરાયેલી હોય, એટલે એમાં મેડિકલ ઓફિસરે મહિના દરમિયાન કેટલા દિવસ એને ફરજ બજાવેલી છે એનું હાજરી પત્રક જ મોકલી આપવાનું હોય અમારે પ્રમાણપત્ર.
બરાબર બરાબર
બાકી એને રાખવા એને નોકરીમાં રાખવાનો પણ હજી પાવર કે જે સત્તા છે એ મેડિકલ ઓફિસર પાસે નથી અને એને છૂટા કરવાની પણ સત્તા મેડિકલ ઓફિસર પાસે નથી.
બરાબર. એટલે તમે છૂટા નથી કર્યા, ઉપરથી જ આવ્યો છે ઓર્ડર.
અને એને ફરી હા, આઉટસોર્સ એજન્સીના જે માલિક છે એની એને તે છૂટા કરેલા છે અને એને ફરીથી રખાવવા માટે મેં ગામના સરપંચને પણ બોલાવેલા કે તમે આપશ્રી આવો તો તમારી હાજરીમાં આપણે એને પ્રમાણપત્ર લખીને એને રખાવી દઈએ.
બરાબર બરાબર.
તો એણે એની પાસે સરપંચ પાસે પણ એવી જ માંગણી કરેલી કે મને નોકરીમાં રખાવી આપવો કે નહીં એને મને અત્યારે મેં મુદ્દો નથી, પણ મને આ ડૉક્ટર માતાના મઢમાં નથી જોઈતા
બરાબર.
એમ. અને એનું એવું કહેવું છે કે ભાઈ તમે મને નોકરીમાં કંઈ સૂચના આપો કે ના આપો, પણ તમે પીએચસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કોઈ પણ સ્ટાફને કંઈ પણ પ્રકારની સૂચના આપવાની નહીં તમારે ડૉક્ટર તરીકે. ઉપરી અધિકારી દ્વારા તમને સૂચના આપે કે ના આપે, પણ ભલે ગમે પ્રકારની આપે, પણ તમારે કોઈ સ્ટાફને કંઈ કહેવાનું નહીં એમ.
બરાબર.
તેમ છતાં એના પરિવાર ગરીબી ઉપર મેં જરાક આપણને સમાજમાં જીવીએ છીએ એટલે થોડુંક આપણને દયા આવે કે આપણે હારે જ નોકરી કરતા હોઈએ.
બરાબર.
એટલે મેં એને કીધું કે ભાઈ તે ભલે મારે મારા માટે ગમે એટલી બદનામી કે અપશબ્દો વાયરલ કર્યા છે વોટ્સઅપમાં મેસેજમાં, તેમ છતાં તારી નોકરી ચાલુ થાય એમાં મને રસ છે.
હમ બરાબર
પણ એ માણસ મારી નોકરીની બદલીને મારે મારી બદલીની જીત લઈને બેઠા છે.
બરાબર. ઓકે સાહેબ, thank you.